પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યા છે તેના વિરોધમાં પ્રદર્શન માટે ભરૂચ જિલ્લાના એકતા એ જ લક્ષ્ય સંગઠન દ્વારા રવિવારના રોજ સાંજે શક્તિનાથ સર્કલ અને માતરિયા તળાવ પાસે સંગઠનના હોદ્દેદારો તથા કાર્યકર્તા દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. રિપોર્ટર કાર્તિક સપકાળ, ભરૂચ.
નમસ્કાર દર્શક મિત્રો, NN ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું કાર્તિક સપકાલ. આજ રોજ ભરૂચ જિલ્લામાં આવેલ શક્તિનાથ વિસ્તારમાં શક્તિનાથ સર્કલ પાસે એકતા એક લક્ષ્ય સંગઠન દ્વારા બાંગ્લાદેશમાં જે હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યો છે એના વિરોધમાં આજે પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
હું હિન્દુ સંજય પટેલ, એકતા લક્ષ્ય સંગઠન જે 18 વર્ણ સાથે રહીને આપણા હિન્દુઓ માટે જે થતા અત્યાચારો, અત્યારે જે બંગાળની અંદર એક ખરાબ તરીકે જો આપણે જોવા જઈએ તો કે એક પોતે ત્યાંના મુખ્યમંત્રી પોતે એવું પ્રવચન આપે છે કે જો તમે આ રીતે આમ કરશો તેમ કરશો તો અલ્લાહ તમને માફ નહીં કરે. આવા બધા ખરાબ કૃત્યો સાથે અને હિન્દુઓ પર જે પ્રતાડિતતા ચાલતી છે, જે પોતાના દેશની અંદર વર્ષોથી રહેતા છે, કોઈ ખોટું કામ નથી કરતા, દરેક સમાજને દરેક ધર્મને સાથે લઈને ચાલે છે, છતાંય એમની સાથે એટલું કૃત્યપૂર્વક મંદિરોનું તોડફોડ કરી છે, જે બિચારા જે 100-150 ઘરોનું જે તોડફોડ કરી છે, તો આ ખરેખર બહુ માનવ જાત ઉપર એટલો મોટો કલંક છે. તો વહેલી તકે ને વહેલી તકે સરકારને, પ્રશાસનને, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને અમે આહવાન કરીએ છીએ કે જલ્દીથી જલ્દી ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાગુ થાય અને આવા જે બાંગ્લાદેશમાંથી જે ઘૂસપેઠિયાઓ થાય છે અને જે આ ખરાબ કૃત્ય થઈ રહ્યું છે તો એને જલ્દીથી જલ્દી રોકવામાં આવે અને હિન્દુઓને એમના પોતાના ઘર પાછા મળે તેના માટેની આગળની કાર્યવાહી કરવામાં આવે.
મારું નામ હિન્દુ દીપાલી બારોટ છે. હું એકતા એક લક્ષ્ય સંગઠન ભરૂચ જિલ્લામાંથી છું અને મારો હોદ્દો ત્યાં દક્ષિણ ગુજરાત નારી શક્તિ શાખા અધ્યક્ષ છે. અમે લોકો અત્યારે શક્તિનાથ સર્કલ ભરૂચ પર એક જે પશ્ચિમ બંગાળની અંદર જે હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે એની અગેન્સ્ટમાં અમે લોકો અહીંયા આગળ પ્રોટેસ્ટ કરવા માટે ભેગા થયા છે, જેમાં અમે સરકારશ્રીને વિનંતી કરી રહ્યા છે કે જ્યાં મમતા બેનર્જી હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યા છે એને નાથવામાં સદંતર અસફળ રહ્યા છે અને ત્યાં હિન્દુ બહેનો ચીરહરણ થઈ રહ્યું છે, ત્યાં હિન્દુ ભાઈઓ અને એમના કુટુંબીજનોના ઘર તોડી રહ્યા છે, વિધર્મીઓ દ્વારા ત્યાંથી એમને પલાયન કરવામાં આવી રહ્યા છે, તો એની સામે અમે અમારો સખત વિરોધ નોંધાવીએ છીએ અને અમે સરકારશ્રીને આહવાન કરીએ છીએ કે ત્યાં જલ્દીથી જલ્દી રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવે. જય શ્રી રામ, જય શ્રી રામ.
આપણે એકતા એક લક્ષ્ય સંગઠનના કાર્યકર્તાઓ સાથે અને હોદ્દેદારો સાથે વાત કરીશું. શું નામ છે તમારું?
મારું નામ હિન્દુ વિકાસ મહેતા છે અને એકતા એક લક્ષ્ય સંગઠન ભરૂચના સંયોજક છું. આજે અમે એક આંદોલન જેવું જ કરવા અહીંયા ઉભા રહ્યા છે કે જે પશ્ચિમ બંગાળમાં જે મમતા બેનર્જીની જે સરકાર છે, તાનાશાહ ચલાવી રહી છે અને એક તરફી હિન્દુઓની સામે જે અત્યાચાર થઈ રહ્યો છે, એના વિરોધમાં અમે લોકો આજે અહીંયા ભરૂચના શક્તિનાથ સર્કલ પર ઉભેલા છે. દરેક સમસ્ત હિન્દુ સમાજને હું એક જ વસ્તુ કહેવા માંગુ છું, આજે તમારો ભાઈચારો જ તમારા વિનાશનું કારણ બનશે.